વાઘોડિયા તાલુકાના જરોદ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ આસોજ ગામેથી પશુપાલકના બકરા બકરીની પશુ ચાર ટોળકી દ્વારા ચોરી કરી હોવાની ફરિયાદ જરોદ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. આસોજ ગામના સમીર અલી રિયાસત અલી ઉર્ફે બાપુ, જેમના ત્રણ જેટલા બકરા બકરીની ચોરી થઈ હતી, જે બાબતે તેઓએ જરોદ પોલીસ સ્ટેશનના ફરિયાદ નોંધાવી હતી. જરોદ પોલીસ સ્ટેશનના પીઆઈ એજે બારોટ પોતાના વિસ્તારમાં પોલીસ સ્ટાફ સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે સફેદ કલરની હોન્ડા કંપનીની ઝાંઝ ફોર વ્હીલ ગાડી કે જેનો number G J zero five J P zero five three zero કારમાં બકરા ભરીને આસોજ ગામ તરફથી હાલોલ તરફ જનાર છે. જે બાતમીના આધારે પોલીસ સ્ટાફના માણસો વોચમાં હતા, ત્યારે આસોજ ગામ પાસેની નવી નગરી પાસે બાતમીવાળી જગ્યા પર આવતા કારમાંથી ત્રણ ઈસમો પકડાઈ ગયેલ, સાથે ચોરી કરેલ ત્રણ બકરા પણ કારમાંથી મળી આવ્યા હતા. જરોદ પોલીસે કાર, મોબાઈલ.